રાજેશગિરિ બાપુના વિવાદિત નિવેદન અંગે ઠાકોર સમાજના આગેવાનોએ ભેગા થઈને અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું.
અમે આજે અહીંયા સરખેજ પોલીસ સ્ટેશનમાં આવેદન આપવા આવ્યા છે અને આપણે ઉનામાં જે બનાવ બન્યો હતો કે જે રાજુ સાધુએ શિવકથાની અંદર ઠાકોર અને કોળી સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી હતી, જે બિલકુલ નિંદનીય છે અને સમસ્ત ઠાકોર અને કોળી સમાજ જે ગુજરાતમાં લગભગ સૌથી વધારે વસ્તી ધરાવતો સમાજ છે અને એના ઉપર એમની બેન દીકરીઓ ઉપર એવી ટિપ્પણી કરી કે એમના સંસ્કાર સારા નથી, એ નીચી જાતિના છે, એટલે તું સંસ્કાર બતાવવાળો અમને છે કોણ એમ. એટલે એ ખૂબ જ નિંદનીય કૃત્ય જે એમને કરેલું છે એના વિરુદ્ધમાં અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. અમે દરેક જિલ્લામાં અને સમસ્ત ઠાકોર સમાજ આજે એક થયો છે અને દરેક જગ્યા ઉપર આવેદન આપીશું અને દરેક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપીશું કે એને કડકમાં કડક સજા થાય અને કોઈ પણ ભોગે માફ કરવામાં ના આવે અને રાજુનો કોઈ પણ જાતની કથા એને કરવામાં જ ના આવે અને એનો સંપૂર્ણ ગુજરાતમાં કોઈ પણ એક સિંગલ પણ કથા ના થાય અને એનો બહિષ્કાર કરવામાં આવે, એ માંગ સાથે અમે આજે અહીંયા પોલીસ ફરિયાદ આપેલી છે.
આગળ શું આંદોલન કરવાનું?
આગળ આંદોલનમાં એવું છે કે અમે દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં ઠાકોર સમાજને કહ્યું છે કે આપણે દરેક જગ્યા ઉપર કાયદાકીય રીતે લડત આપવાની છે, કેમ કે આજે એને ઠાકોર અને કોળી સમાજ વિરુદ્ધમાં જે કહેવાય ને કે કથા એક વ્યાસપીઠ જે સૌથી પવિત્ર જગ્યા માનવામાં આવે છે, એવા વ્યાસપીઠ ઉપરથી ખુલ્લેઆમ કોઈ પણ શરમ વગર એને આવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે ઠાકોર અને કોળી એટલે સમાજ વિરુદ્ધ એને બોલવાનો કોઈ હક નથી અને એ અમને સંસ્કાર શીખવાડવા જાય છે તો એના પોતાના સંસ્કાર ક્યાં ગયા કે વ્યાસપીઠ ઉપરથી એક કથાકાર તરીકે આવું સ્ટેટમેન્ટ આપે છે. એટલે એને કોઈ પણ ભોગે છોડવામાં નહીં આવે અને આ લડત અમે આખા ગુજરાતમાં કરીશું અને કાયદાકીય રીતે એનો કોઈ પણ ભોગે એની જે માફી છે સ્વીકારવામાં નહીં આવે અને લડીશું અને એને કાયદાકીય રીતે જેલના સળિયા પાછળ નખાવીશું.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.